ગુજરાત યુનિવર્સિટીમાં જીસીએસ પોર્ટલ સામે દ્વારા યાત્રા સાથે વિરોધ પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓને ન્યાય આપવાની માંગ ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા રાજ્યના સામાન્ય પ્રવેશ પ્રણાલી સામે આક્રોશ પૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું પ્રવેશ પ્રક્રિયામાં રહેલી ખામીઓને કારણે હજારો વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા હોવાના આક્ષેપો સાથે કાર્યકરોએ વિરોધની રીત અપનાવી યુનિવર્સિટીના પ્રવેશ દ્વાર બહાર સૂત્રોચ્ચાર કરીને કાર્યકરોએ જીસીએએસની પ્રતિકાત્મક સમશાન યાત્રા કાઢી હતી ને વહીવટીતંત્ર સામે પોતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો એનએસયુઆઈના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે જીસીએસ પ્રવેશ પોર્ટલમાં ટેકનિક પ્રવેશ પ્રક્રિયામાં અટવાયા હોવાથી તેમના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ચિહ્ન ઉભું થયું છે સંગઠને સ્પષ્ટ માંગણી કરી છે કે પ્રવેશ પ્રક્રિયામાં વિલંબ ટાળી તેને તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે પોર્ટલની ખામીઓને લીધે પ્રવેશથી વંચિત રહેલા તમામ વિદ્યાર્થીઓને સત્વરે યોગ્ય કોલેજોમાં પ્રવેશ આપવામાં આવે વિરોધ પ્રદર્શન બાદ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આ આવેદનપત્રમાં તંત્રને ચેતવણી આપવામાં આવી હતી કે જો વહેલી તકે વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે અને પ્રવેશથી વંચિત રહેલા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ઉગ્ર અને રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશે વિદ્યાર્થી સંગઠને માંગ કરી છે કે પોર્ટલની ખામીઓ સુધારી પ્રવેશ પ્રણાલીને સરળ બનાવવામાં આવે જેથી શિક્ષણ મેળવવા ઈચ્છતા એક પણ વિદ્યાર્થીને પ્રવેશથી વંચિત રહેવું ના પડે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો